શહેરના ફુલસરથી વીર માંધાતા કોળી સમાજ સંગઠન દ્વારા વિશાળ શોભાયાત્રા નીકળી શહેરના રાજમાર્ગો પર ફરી હતી. કોળી સમાજના ઈષ્ટદેવ વીર માંધાતાના જન્મજયંતિ નિમિત્તે વીર સમ્રાટ માંધાતા કોળી સમાજ સંગઠન દ્વારા ફુલસરથી વિશાળ શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા શહેરના તમામ મુખ્ય માર્ગો પર ફરી શહેરની ફરતે પ્રદક્ષિણા રૂટ પૂર્ણ કર્યો હતો. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં બાઇક, સ્કૂટર, રિક્ષાઓ તથા ટ્રેક્ટર, ટેમ્પા, ટ્રક જેવા વાહનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સમાજનું સંગઠન મજબૂત બનાવવા અને સમાજમાં વ્યાપેલા દૂષણોને દૂર કરવાના હેતુથી શોભાયાત્રાનો મુખ્ય એજન્ડા રહ્યો હતો. શોભાયાત્રામાં વિવિધ ફ્લોટ્સ, શણગારેલા વાહનો, બેનરો, કટ આઉટ મુખ્ય આકર્ષણરૂપ રહ્યા હતા. આ ઉપરાંત તમિલનાડુ, કર્ણાટક, ઝારખંડ વગેરે રાજ્યોમાંથી કોળી સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. રસ્તામાં શોભાયાત્રાનું ઠેર ઠેર ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કોળી સમાજના માંધાતા ગ્રુપના અધ્યક્ષ રાજુભાઈ સોલંકી તથા તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
કે સમાજમાં પડેલા દૂષણો જેવા કે અંધશ્રદ્ધા, કુરિવાજો અને મોટામાં મોટું જો કોઈ દૂષણ હોય તો તે છે મિત્રો વ્યસન. મોટામાં મોટો રાક્ષસ હોય આપણા સમાજ માટે તો એ છે વ્યસન. તો મિત્રો, આજની આ જે શોભાયાત્રા છે એમાં ખાસ કરીને શિક્ષણ અપનાવો અને વ્યસનોને દૂર કરો, આ નારા સાથે શિક્ષણ જ્યોત અને વ્યસન મુક્તિ યાત્રાનું આજે આપણે આયોજન કરવાનું છે. અને સમાજની અંદર ઘર કરી ગયેલો જે વ્યસનનો જે દૂષણ છે એને આપણે સૌ સાથે મળીને સાધુ સંતો અને પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતાના આશીર્વાદ સાથે આપણે એને ધડ મૂળમાંથી નાબૂદ કરવાનો છે અને સમાજ દરેક ક્ષેત્રે પ્રગતિ અને વિકાસ કરે એ દિશામાં આપણે ખભે ખભો મિલાવી અને કોઈ પણ સમાજની લીટી ટૂંકી કર્યા વગર આપણે સમાજની વિકાસની લીટી લાંબી કરવાના પ્રયત્ન કરવાના છે.